અંકલેશ્વર જીઆઇડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ વડોદરા નવભાગ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંકલેશ્વર નવભાગ સાહેબના માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીઓને પકડી પાડવા માટે જિલ્લામાં સઘન પેટ્રોલિંગ અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ સૂચિના આધારે police inspector Shri R H વાળાની માર્ગદર્શિકા હેઠળ police sub inspector Shri R A Avar તથા સ્ટાફના સભ્યો પેટ્રોલિંગમાં હતા, ત્યારે મળેલી વિશેષ ગુપ્ત બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રામદેવ ચોકડી નજીકથી બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. આ આરોપીઓ વિરુદ્ધ અગાઉથી ગુના નોંધાયેલા હતા અને પોલીસને તેઓની શોધ હતી. હાલ આરોપીઓને ઝડપી પાડી તેમની સામે આગળની કાર્ય કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.